Gandhinagar દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે સેક્ટર 11 ખાતે પોતાના નવા જનસંપર્ક કાર્યાલયનું ઉદઘાટન કર્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના gandhinagar મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આવનારી લોકસભા ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને 400 પ્લસના લક્ષ્ય સાથે જીત અપાવવા માટે કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું.
મોદી સાહેબે જે કરી છે એના કારણે દુનિયા પણ માની ગઈ છે અને દુનિયાએ પણ નક્કી કરી દીધું છે. આમ તો કોઈ પણ સરકાર બનતી હોય અથવા તો કોઈ પણ દેશની અંદર ઇલેક્શન આવતું હોય તો બાકીના દેશો એની વિદેશ નીતિ ખૂબ સંભાળી સંભાળીને પગલાં મૂકે. અત્યારે દુનિયા બિલકુલ નિશ્ચિતતા સાથે ફરીથી મોદી સરકાર બનવાની છે એ રીતે ભારત સાથેનો વ્યવહાર છે અને મજબૂત સરકાર અને એક ધારી સરકાર, એના ફાયદાઓ દેશે જોયા છે. અને નરેન્દ્રભાઈ જેવું નેતૃત્વ હોય, અમિતભાઈનું નેતૃત્વ હોય, અને ભારતીય જનતા પાર્ટીએ કદી એ પોતાની વિચારધારા છોડી નથી. 1950ની અંદર પંડિત શ્યામાપ્રસાદ મુખર્જી અને દીનદયાલ ઉપાધ્યાયજીએ જે પણ વિચાર, ચિંતન અને જે મંથન મૂક્યું હતું ક્યારેય આપણે બદલ્યું નથી. 370ની કલમ હોય, રામ મંદિર હોય, આજુબાજુના દેશમાંથી ધર્મ આધારિત પ્રતાડિત લોકોને અહીંયા સિટીઝનશીપ આપવાની વાત હોય, ક્યારેય એકમાત્ર આટલા વર્ષોના ઇતિહાસમાં ચૂંટણીલક્ષી અને વિચારધારામાં ક્યારેય પરિવર્તન નથી કર્યું. સમયની રાહ જોઈ છે અને સમય આવ્યો એટલે હવે બાકીનું બધું જ પૂરું થવાનું છે. અને જે નવી ટર્મ છે સાહેબ નરેન્દ્રભાઈ, જે 47ના રોડ મેપની વાત છે, આમ તો દરેક રાજકીય પાર્ટી એક વર્ષ અથવા તો 5 વર્ષનું વધુમાં વધુ વિચારતી હોય, નરેન્દ્રભાઈએ 25 વર્ષનું વિઝન આપણી સમક્ષ રાખ્યું છે અને એટલા માટે રાખ્યું છે.